बरोबर चारशे पाचशे सहाशे सातशे आठशे रुपये नऊशे रुपाय एक हजार रुपये पाच रुपये दहा रुपाय पंचवीस रुपाय एक हजार पन्नास रुपाय पंचाहत्तर रुपये अकरा अकरा साडे अकरा पावणे बारा पावणे तेरा तेरा साडे तेरा चौदाशे चौदाशे रुपये सीएम करा दोनशे अडीचशे रुपाय तीनशे तीनशे एच करा दोनशे तीनशे चारशे पाचशे सहाशे આઠશે નવશ એક सीएम करा રૂપાય રૂપાઈ રૂપાય આઠશો રૂપાય બારા સાડે ચૌદ સીએમ કરા તીનશે ચારશ પાંચ સાડે આઠશો રૂપાય નવશ બેઠે નવશ સાડે બાર પૌણે તેર કેર કરા પાંચે સહશે રૂપાય આઠ સવા આઠ સા આઠ નવશો રૂપાય જે કે કરા ચારશ પાંચ રૂપાય સાડે પાંચ રૂપાયા અકરા બાર સાડે બારા સાડે સીએમ તીશ ચારશ રૂપાય ચારશ ડબલ આર દોનશે રૂપાયોનશે ચારશે પાંચ રૂપાય પાંચ રૂપાય બી એલ પાંચે સારશે સાતશે આઠશે રૂપાય નવશે એક હજાર રૂપાય આઠશે નવશે એક હજાર અકરા બારા સાડે બારા કરા ચૌદશ નવશ રૂપાય નવશ એક નવશ સવા નવ સાડે પન્દાસ અકરા સાડે અકરા બાર સાડે બારા તેર સાડે ચૌદ ચૌદશે રૂપાય પાંચ રૂપાય સાત શે રૂપાય નવશે એક હજાર અકરા બારા સવા બારા સાડે બારાશે રૂપાય બારા રૂપિયા રૂપાયોનશ રૂપાય સાડેસ સાત આઠશે સવા સાડે આઠ પાણી નવ નવશે સવા નવ એક હજાર રૂપાય ચારશ રશો રૂપાય પાંચ રૂપાય એક હજાર અઠાર બાર સા અકરા બારશો રૂપાય પંચીસ રૂપાય પન્નાસ રૂપ અકરાશ રૂપાય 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 આઠશો રૂપાય નવશે રૂપાય આઠશે નવશે એક હજાર અકરા બારા સવા બારા સાડે સવા તેરા સા બારા રૂપાય નવશ એક અઠરા બાર તેલ આઠશ નવશે રૂપાય નવશે રૂપાય

આઠ નવ એક હજાર બાર સાડે બારા તેર તે સાડતેરા સાડે તેરશો રૂપિયા નવશો રૂપિયા બારાશે તેવાય સા

સવા અકરા સા અકરા સવા બાર સાડે બારાશે તેવાઈ તેવશે સવા આઠ સાઠ સવા સાડે નવશે એક હજાર રૂપાય પાંચ રૂપાયો ભાઈ અકરા સવા અકરા સાડે અકરા બારા સાડે બારા તેર સવા તેર સાડેતેરા ચૌદ चौदाशे रुपये चौदाशे पंचवीस रुपये चौदा पंचवीस सीएम दोनशे तीनशे रुपये चारशे रुपये दोनशे तीनशे रुपये करा पाचशे साडेपाचशे सहाशे सातशे आठशे साडेआठ नऊशे रुपये नऊशे रुपये जे के करा दोनशे अडीचशे रुपये तीनशे रुपये तीनशे डबल आठ दोनशे तीनशे रुपये चारशे रुपये पाचशे रुपये सहाशे रुपये सहाशे સાડે રૂપાય ચૌદશે રૂપાય આઠશે નવશે રૂપાય બે કરા પાચે રૂપાય રૂપાય એક હજાર રૂપાય અકરાશ અકરા એલ કરા અઠા બારા સાડે બારા चारशे पाचशे रुपये सहाशे रुपये सहाशे बीएल करा चारशे पाचशे सहाशे रुपये सहाशे सातशे आठशे रुपये नऊशे रुपये नऊशे एक हजार ए करा सातशे आठशे रुपये